આમ તો આજ સન્માન નથી કરવાનું એમ કીધું, પણ આ ટૂંકા સમયમાં આપણો સમાજ જે ભેગો થયો ને રમેશભાઈ, એ બધો સન્માન કરવા જેવો છે. અને હું બધા
શિક્ષણ બાબતની અંદર આપણા સમાજની અંદર એટલી બધી જાગૃતતા નથી. પહેલાના સમય કરતા અત્યારે ખૂબ જાગૃતતા છે. આજે એ વાતનો ગર્વ છે કે દરેક ક્ષેત્રની અંદર આપણા સમાજના બાળકો ખૂબ સારી પ્રગતિ કરે છે. આઈએએસ, આઈપીએસ અધિકારી પણ આપણા સમાજના, એન્જિનિયરિંગ, ડોક્ટર અને વિવિધ ક્ષેત્રની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ ખૂબ સફળ થયા છે. એ ખૂબ ગર્વની વાત છે. પણ જ્યારે ત્યારે આપણે એમ કહેવાય કે આપણો હવે પહેલાનો જેવો સમાજ નથી રહ્યો કે ગમે ત્યારે વોટ બેંકની અંદર ગમે ત્યાંથી ગમે એને પછાડી અને ગમે એને એમ કહેવાય કે આપણું વસ્તી વધારે, તેમ છતાં આપણે બીજા પાસે હોશિયારી કરવી પડે છે. રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, કોઈ પણ ક્ષેત્રની અંદર. તો હવે આપણે પચાવી નથી પાડવાનું. અને જ્યારે પણ કોઈ પણ સમયે, જ્યારે પણ સમાજને જરૂર પડે, જ્યારે સમાજની અંદર કોઈ હાકલ કરે ત્યારે.
કે કોકના કોવાડીનો હાથો આપણે બનીએ છીએ ને એ તકલીફ છે. કોકની કોવાડીનો હાથો બનવાનું કામ આપણે કરીએ છીએ. હાથો બનીએ ને એટલે આપણે કપાઈ જઈએ છીએ. બાકી કોઈના સમાજનો કોવાડીનો હાથો ન બનવા જાય ને એટલે આપણે ક્યાંય ન કપાય. કારણ કે આપણો કોઈ સમાજનો આપણો વ્યક્તિ આગળ જાય એટલે સીધા આપણે એના ટાંટિયા ખેંચવાનો પ્લાન કરી, બીજું કંઈ નથી ખેંચતા. પણ સો ટકા મિત્રો એક સાથે કહું છું કે આપણો સમાજનો ગમે ત્યાં આગળ કોઈ વ્યાસપીઠ સીટ ઉપર બેસાડશું ને ત્યારે જ આપણી નોંધ લેવાશે. જો નોંધ લેવાશે, નથી લેવાતો નહીં, પણ હજી આપણી ક્યાંક ને ક્યાંક ઉણપ છે. પણ આ વિસ્તારને જ્યારે આપણે એક થઈને તાકાત દેખાડશું ત્યારે એમને પણ નોંધ લેવી પડશે. એટલે બધાએ મળી અને એક સાથે કામ કરી જે કંઈ આપણા આગેવાનો નિર્ણય કરે એ તરફ અને મોટી સંખ્યામાં જે ત્યારે દેખાડવું પડતું હોય ત્યારે દેખાડવું પડતું હોય છે. અને આપણે ખબર જ છે કે આપણે આ જ વિસ્તારની અંદર જોઈએ છે કે આજ આપણે જાગૃતતા લાવ્યા છે ત્યારે આપણે ખબર છે કે ત્યારે આપણે અહીંયા મહુવામાં હવે આપણી નોંધ લેવાતી ઘણા સમય પહેલાની વાત નથી કરતો, પણ આપણને ખબર છે કે અહીંયા આપણી કેવી કિંમત, ખાલી ઝાપામાં ગણું તો શું હાલત થતી, બરોબર? એટલે
રીતનો હોશિયાર છે તો અહીંયા આગેવાનો બેઠેલા છે, એમને વાત કરો તો એ કાંઈ ને કાંઈ રસ્તો લાવે. આપણે મજૂરી કરવા વાળા છીએ, પણ પેટે પાટા બાંધીને પણ બાળકોને ભણાવવા પડશે. આ વાત બધા આપણા સમાજના આગેવાનો કહેતા આવે છે અને એ વાત સો ટકા સાચી છે. બાકી અત્યારે તો સમાજ એક થયો છે એનો પણ ગર્વ છે. પેલો એટલો સમાજ ભેગો કરવો હોય તો લોઢાના ચણા હતા. આજે એક જ વોટ્સઅપમાં મેસેજ આવી જાય, રમેશભાઈ મેસેજ આપે કે ચિંતન શિબિર છે, તો સમાજના આ યુવાનો બધા એટલા બધા તાકાતવાળા છે ને.
એટલે આ બાબતે પણ આપણે ઘણું વિચારવાની જરૂર છે. ને અત્યારે હવે પક્ષ લેવલે તમે જાઓ તો એક બે ટકા વસ્તીવાળાને અત્યારે હેન્ડલિંગ હોપવાનું એક ષડયંત્ર ચાલુ કરવામાં આવ્યું છે અને આપણા સમાજની અનદેખી થતી હોય એવું અત્યારે લાગી રહ્યું છે. એટલે દરેક સમાજને જાગૃત થવાની ખાસ જરૂર છે. રાજકીય લેવલે આપણો આટલો મોટો સમાજ અને આપણી કોઈ ગણના પણ ન કરવામાં આવે.
વિચારો અથવા કાંઈ વાત અહીંયા સ્ટેજ પર મૂકવી હોય ને, એ એમના માટે છૂટી છે અને કાંઈ પણ.
કે કોઈ કોળીને કાપવાની વાત કરતા છે તો આપણે ખુલ્લેઆમ કહીએ છીએ કે એ કોળી ન હોય. આજે વધુ કાંઈ ન કહેતા, આ તો ઘણા સમયની ભાઈ આ વરાળ હતી અને એકાબીજી હું તો સાંભળતો હતો. હું રાજકારણમાં નથી અને રાજકારણમાં ક્યારે હું જાતોય નથી, પણ આ બધું મેં વિચાર્યું ને હું આ બધા ખેલ જોતો હતો ત્યારે મારા આત્મામાં એમ દુઃખ છું કે સમાજે આપણાના મોટા કરી દીધા, આજ ઈ જ આ સમાજને પાટું મારે તો મને એમ થાય કે આ ના પાડવાવાળા છે ને એ હવે તમારે સમજી જવાનું. આપણે કાંઈ આ લોકોએ ચિંતન શિબિર રાખીને લોકોએ આ સમાજને જાગૃત કરવા માટેના પ્રયત્ન કર્યા છે, ત્યારે હું તમામ આગેવાનોને હાર્દિક આભાર માનું છું અને મારી વાણી દ્વારા આપની સેવા કરવાની તક મળી છે ત્યારે હું ભાઈ રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
નૂતનગરમાં હોય, બે કોળી આમ હોય, રાજુલા વાળા રાજુલા હોય, જાફરાબાદ વાળા જાફરાબાદમાં હોય, પણ ભેગા એકવાર બેસી જઈને તો બધા પૂછવા આવવાના જ છે અને પૂછવા આવવું સાથ હતા એ એટલે સાથે રહેશું તો મજા આવશે. બાકી બે આ બધું છે, બે આ બધું છે, મજા નહીં આવે કઈ.
હું કંઈ કોઈ દિવસ બોલતો નથી, પણ આજે બોલું છું, કેમ કે વેદના બોલે છે. અમે જોયું એટલે મને એવું લાગ્યું છે કે સમાજને એક ચિંતન કરવાની જરૂર છે. અને તમે બધા એક જ દિવસની અંદર, એક જ દિવસમાં તમે બધા ભેગા થયા, એ બધા બધાનો સમાજનો બધાનો ખૂબ ખૂબ આભાર, હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ને હરમેશ સમાજને જરૂર હોય ત્યારે આપણે બધાને હાજર રહેવું, આપણે સમાજને તાકાત દેખાડવી આપણે જરૂર છે. અમરેલીની અંદર પચાસ ટકા મતદાન આપણું હોવા છતાં આપણને કોઈ દિવસ ન્યાય મળતો નથી. લોકસભા લોકસભાની ચૂંટણી આપણે લોકસભા અમરેલીમાં ચૂંટણીમાં આપણું પચાસ ટકા મતદાન છે, છતાં આ લોકો આપણે કોઈ દિવસ ટિકિટ આપતા નથી. લોક ભાગીદારી વધારે વધારે આપણા સમાજની છે. આપણે કોળી સમાજે જો ભાજપને મત નહીં પડે તો સરકાર નો બેઠી હોત, હું તમને ગેરંટી સાથે કહું. કોળી કોળી સમાજે કોંગ્રેસને મત આપ્યો હતો ને ત્યાં સુધી કોંગ્રેસની સરકાર હતી. પરસોત્તમભાઈ સોલંકી આવ્યા, પછી પછી ભાજપ આવ્યા, પછી ભાજપની સરકાર બેઠી છે. હું ગેરંટી રૂપે લાવો, અમારી પાસે કોઈને લાવો. એટલે કોળી સમાજ હર હંમેશા જેની હારે રહી એની હારે જ રહી છે. પહેલા કોંગ્રેસ હતો. હવે આગલા દિવસોમાં હું તમને બધાને એક મોટું સંમેલન તળાજા, રાજુલા, આ બધાનો એક ગેરકાયદેનો એક મોટું એક સંમેલન મારે ગોઠવવાનું છે. તમે બધા ઉત્સાહ કરો, ગોઠવવું છે? સમાજને અન્યાય થાય તો સહન કરવાનું નથી. હવે આવું આપણું અને લોકો લોકો બે આપણા મતથી બે છે ને અમુક લોકો અમુક લોકો છે ને ભાઈ, એ કહું કોળી વાળા છો, બરોબર? મારે ચૂંટણી લડ્યો નથી, મેં કોઈ લડ્યો નથી ચૂંટણી, પણ સમાજમાં અન્યાય થાય તો સહન કોઈ દિવસ કરવામાં આવશે નહીં ભાઈ.